The Southern Gujarat Chamber of Commerce and Industries અને Southern Gujarat Chamber Trade and Industries Development Centre દ્વારા આગામી તારીખ પચીસ એક બે હજાર પચીસથી સત્યાવીસ એક બે હજાર પચીસ દરમિયાન સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે Food and Beverages Health and Wellness અને એસજીસીસીઆઈ ગ્લોબલ વિલેજ એક્ઝિબિશનનું સંયુક્ત આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનનો સમય સવારે દસથી સાંજે સાત કલાક સુધીનો રહેશે. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી વિજય મેવાવાલાએ પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે ભારત દેશ હવે વિકસિત ભારત બે હજાર સુડતાળીસની પરિકલ્પનાને સાકાર કરવા કૃષિ ક્ષેત્રમાં નવી ઓળખ ઊભી કરવા જઈ રહ્યો છે. વિજ્ઞાન અને ટેકનોલોજીના સમન્વય અને આગવી સૂઝબૂઝ થકી કૃષિ ક્ષેત્ર પ્રગતિના પંથે આગળ વધી રહ્યું છે, ત્યારે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા કૃષિ ક્ષેત્ર અને ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીને પ્રોત્સાહન મળી રહે અને તેના થકી તેનો વિકાસ થાય તેવા આશય સાથે ફૂડ એન્ડ બેવરેજીસ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવે છે.
The Chamber of Commerce and Industries Food and Beverages Food and Beverages Exhibition આ અમારી પાંચમી આવૃત્તિ છે અને દર વખત કરતાં આ વખતે ફૂડ એન્ડ બેવરેજીસ ઇન્ડસ્ટ્રીઝમાં ઘણો સારો પ્રતિસાદ મળ્યો છે. તારીખ પચીસ, છવ્વીસ અને સત્તાવીસ એસઆઈઈસીસી ડોમ ખાતે આ એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે. આ એક્ઝિબિશનની સાથે સાથે બીજા બે એક્ઝિબિશનોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એક છે Global Village two thousand twenty five. તેમાં બહારના પરદેશથી એક્યાસી એક્યાસી સ્ક્વેર મીટરના ડોમ બુક કરવામાં આવ્યા છે. ભારતના પણ બે ડોમ છે. લગભગ દસથી બાર કન્ટ્રીમાંથી સોથી વધુ વિઝિટર્સો આ એક્ઝિબિશનમાં આવી રહ્યા છે. દરેક જણની રહેવાની અને લોજિસ્ટિકની વ્યવસ્થા એસજીસીસીઆઈ તરફથી કરવામાં આવેલ છે. બીજા ત્રીજા એક્ઝિબિશનમાં હેલ્થ એન્ડ વેલનેસનું એક્ઝિબિશન પણ આ જ સમય અને તારીખ દરમિયાન રાખવામાં આવ્યું છે. એમાં આજની લેટેસ્ટ ટેકનોલોજી, રોબોટિકથી થતી સર્જરી, રોબોટ દ્વારા કાચની સફાઈ કેવી રીતે, સાફ સફાઈ કેવી રીતે થઈ શકે છે તે રોબોટો પણ મૂકવામાં આવ્યા છે અને આજની થ્રીડી અને ફોરડી ટેકનોલોજીથી કેવી રીતે ઓપરેશન થઈ શકે છે તે બાબતે પણ અહીં નોલેજ આપવામાં આવશે. શહેરની ઘણી બધી હોસ્પિટલોએ અહીંયા પાર્ટ લીધો છે, બહારથી પણ હોસ્પિટલોએ પાર્ટ લીધો અને આની સાથે અમારી સાથે I I I I I M Ahmedabad, Indian Medical I M A Ahmedabad, Gujarat, Ahmedabad પણ અમારી સાથે જોડાયું છે. માટે આ એક્ઝિબિશનમાં આપ સર્વેને વિઝિટ કરવા અમે હાર્દિક આમંત્રણ આપીએ છીએ. આપ સર્વે આમાં વિઝિટ કરો અને આજની ટેકનોલોજી, આજનું નોલેજ આપ જાણો એવી હું સર્વેને વિનંતી કરું છું. આભાર છે.
ઉપસ્થિત રહેશે? કેટલાક લોકો ઉપસ્થિત રહેશે?
આમાં વિદેશથી દસથી બાર કન્ટ્રીમાંથી સો ગેસ્ટ આવી રહ્યા છે અને ગયા વર્ષે જે અમારો ફૂટફોલ હતો એના કરતાં લગભગ પચીસથી ત્રીસ હજારનો ફૂટફોલ આ વર્ષે રહેશે એવી અમે અપેક્ષા રાખી રહ્યા છીએ.